આજ રોજ ગણેશ ચતુર્થી છે. વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવને લઈને ભારે થનગનાટ જોવા મળતો હોય છે. ઘરે ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે વડોદરા શહેરના કલાભુવનના મેદાન ખાતે ગણેશજીની પ્રતિમાઓના વેચાણના સ્ટોલ લગાવવામાં આવે છે. દર વર્ષે આ સ્ટોલ લાગતા હોય છે, ત્યારે આ વર્ષે ગયા વર્ષની તુલનામાં ગણેશજીની પ્રતિમાઓનું વેચાણ નહિવત જોવા મળ્યું છે. આ વર્ષે વડોદરા શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ પણ થયું હતું, તેમજ ગયા વર્ષની તુલનામાં આ વર્ષે ગણેશજીની પ્રતિમાઓમાં ભાવ વધારો પણ જોવા મળ્યો છે. ત્યારે આ વર્ષે ગણેશજીની પ્રતિમાઓનું નહિવત વેચાણ થતા દુકાનદારોને નિરાશા હાથ લાગી છે.
ગણેશ ચતુર્થી એક મહત્વપૂર્ણ તહેવાર છે હિન્દુ ધર્મમાં. ભગવાન શ્રી ગણેશના અવતારની પૂજા અર્ચના કરવામાં આવે છે. ભગવાન શ્રી ગણેશ પ્રથમ પૂજ્ય દેવતા છે. આ દિવસે ભક્તો ભગવાન ગણેશની પૂજા અર્ચના કરે છે અને તેમની પાસે આશીર્વાદ મેળવે છે. ભગવાન ગણેશ વિઘ્નહર્તા છે, જેથી ભક્તોના વિઘ્નો દૂર કરે છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી તમામ અવરોધો દૂર થાય છે. આજે 7મી સપ્ટેમ્બરથી શરૂ થઈ રહ્યો છે ગણેશ ઉત્સવ. આગામી 11 દિવસ સુધી ચાલશે. રોજબરોજ કલા ભુવનના મેદાનમાં ગણેશ ઉત્સવને લઈને કેટલાક વેપારીઓ પૂરના કારણે ભાવમાં વધારો થવાના કારણે તેમજ આ વર્ષે મૂર્તિઓમાં ઓછું વેચાણ જોવા મળ્યું છે. દર વર્ષ કરતાં આ વર્ષે ભાવોમાં વધારો જોવા મળ્યો છે. વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે
હા સુરેશભાઈ, આપણે આ વખતે કેવી ગરાકી હતી અને શું કહેવા માંગો?
આ ફેરી ગરાગીમાં થોડો વરસાદના કારણે પબ્લિકને એ પડ્યું છે, આવવા જવામાં તકલીફ પડી છે ને આ વર્ષે વરસાદના કારણે ગ્રાઉન્ડ પર બધું પાણી બહુ ભરાઈ ગયેલું હતું, એટલે પબ્લિક આવી શકી નથી. તે કારણે આ વર્ષે ગણપતિની મૂર્તિમાં બુકિંગ ઓછું થયેલું છે અમારે. આ ફેરી દર ફેરી કરતાં 100% હોય છે, આ ફેરી 70થી 65% મૂર્તિનું બુકિંગ થયેલું છે. આ ફેરી મૂર્તિનો માલના બુકિંગ થવાના કારણે માર્કેટમાં અસર પડી છે, જેથી ભાવમાં પણ ઓછી આવક પડી છે.
આ વખતે કઈ મૂર્તિનો ભાવ કયા પ્રકારનો હતો?
દર ફેરી કરતાં મોંઘવારી વધી ગયેલી છે, પણ મૂર્તિ માલ વધારે પડ્યો છે, એના કારણે ભાવ ડાઉન થઈ ગયો છે. જે અમે મૂર્તિઓ જે 4-4 હજારમાં લાવતા હતા, અત્યારે એ પોઝિશન અમારે 2500માં વેચવાની પોઝિશન આવી ગઈ છે વરસાદના કારણે, જેથી પબ્લિક આવી શકી નથી.
આજે સાંજ સુધી સ્થાપનાની આખો દિવસ સ્થાપના તો ચાલવાની, શું લાગી રહ્યું છે હજુ આગળ ગરાકી હમણાં વધી જશે?
હા, હજુ આવશે, પણ જે ધાર્યા પ્રમાણે હવે નહીં આવી શકે. જે આ ગરાગી બધી આગલા દિવસે વધારે હોય છે અમારે, આ ફેરી ગરાગી ઓછી છે.
શું નામ આપણું?
સુરેશભાઈ ચુનારા.